ત્યાં આપણે ચાહકો મળી ગયા, ફેન્સ. બોલો, એક, બે અને કેટલા? ત્રીજો કઈ ગયો? ત્રીજો કઈ ગયો?
Hit the subscribe button.
Hello, good morning. તો ભાઈ, કેમ છો બધા? I hope કે તમે બધા લોકો ઓકે છો, મજામાં છો અને મોજ મોજમાં છો. તો સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકા, હરે મહાદેવ. અને કેમ છો મારા કલેજાઓ? હવે આજે છે ગુરુવાર અને આજે પણ જવાનું જમવા માટે. હવે મારા ભાઈ છે ને, એના ત્યાં વાડી છે, એટલે એના સસરાનું, હા, શ્રાદ્ધ છે, સસરાનું શ્રાદ્ધ છે, એટલે એના જમવા જવાનું છે આજે. વાડી પટેલ વાડી છે. ચાલો કન્ટિન્યુ, તમે બધું આગળ બતાવો. ચાલો કન્ટિન્યુ. હર હર મહાદેવ. અને મંદિર આવી ગયા, પગે લાગી લે મહાદેવને. હર હર મહાદેવ, કન્ટિન્યુ. ચાલો, કે માર્કેટમાંથી ખરીદી થઈ ગઈ છે અને ટ્રાફિક હતું એટલે આપણે વિડીયો ન ઉતારીએ. ને કોથમીર, બટેકા અને ચપલા અને ખજૂર અને અગરબત્તી બધું આવી ગયું છે. હવે લાગી છે ઘરના કામે. હવે આપણી રિક્ષા. આપણે જમવાનું છે ને આજે અહીંયા છે જોઈ લે. બા આવી ગયા છે, મારે પપ્પાને દૂધી લેવાનું છે ખાલી. હલો, પપ્પાને દૂધી લઈને આવીએ પછી આપણે નિરાંતે. ચાલો કન્ટિન્યુ. હવે ટાઈમ થઈ ગયો છે આપણે જવાનો. પપ્પાજી દવાખાને ગયા છે, લાવ્યા નથી. એટલે હું અને દીદી જઈએ છીએ જમવા માટે. હાલો, હવે જમીન મળે છે આપણે ઘરે. અને નાનો સીન લેવાય તો લઈ લઉં. તમે બતાવો. ચાલો આગળ કન્ટિન્યુ. બધાને ગુડ આફ્ટરનૂન. 4 વાગી ગયા, 4ના 5 થઈ ગયા, તો મોડું થઈ ગયું. નહીં, સોરી, 4ના 10 છે, 10 છે ને. હવે માતાજી મહાદેવને પગે લાગી લઈએ, દુકાન કરતે શરબત. અને આજે પહેલી વાર મને ઊંઘ આવી છે. બાકી હું કોકના ઘરે જાઉં તો મને ઊંઘ આવે, આવે તો આવે. અને ફઈના ઘરે જાઉં તો ઊંઘ આવે, કાકા ઘરે જાઉં તો ઊંઘ આવે, કોઈ રિલેટિવ હોય ઓળખીતા એના ઘરે જાઉં તો ઊંઘ આવે, પણ મારા ઘરે જ ઊંઘ ન આવે રાત સિવાય. બપોરે ગમે એટલું પરખા ભરું, કલાક હું, 2 કલાક હું, 3 કલાક હું, એની કાકીને ઊંઘ આવે જ નહીં. ગામના ઘરે હોઈ જાય તો ઊંઘ આવી જાય. ને આજે ભગવાન આજે ભગવાન દયાથી આજે કલાક ખાલી હતો ને, 2 વાગે હું તો ફૂલ અડધો કલાક તો ફૂલ આવ્યો તો કેટલીક વાર કે તો મારે અડધી કલાક ઊંઘ આવી.
ગામના ઘરે રહેવા જાઓ.
બાકી આજે મજા આવી ગઈ. ચાલો મળીએ આપણે રાતે 9 વાગે દુકાન બંધ કરતા સમય. ચાલો કન્ટિન્યુ મારા કલેજા.
ફાઇનલી આપણે આવ્યા છીએ દેશી બીટ્સમાં. ત્યાં આપણે ચાહકો મળી ગયા, ફેન્સ. બોલો, એક, બે અને કેટલા? ત્રીજો કઈ ગયો? ત્રીજો કઈ ગયો? બે જ છો. આ તો મહા ફેન છે આપણે. શું નામ તમારું?
મિત.
મિત, આખું નામ બોલવાનું યાર.
મિત ચુડાસમા.
મિત ચુડાસમા. આ તો મહા. આને જવા દો પહેલા. હવે એટલે ને આભાર તમારો. હાલો હાલો, મળીએ પછી. ચાલો, આપણે જે આપણા કામ ઉપર ચાલો કન્ટિન્યુ. ચાલો, ટિફિન પ્રસાદી લેવા આવી ગયા. મારું ટિફિન ના આપણું છે. હા ભાઈ, હલો ભાઈ, પ્રસાદી નસીબમાં હોય તો લઈ લે. ચાલો કન્ટિન્યુ. ચાલો કે ફાઇનલી આજે હતી આપણા નસીબમાં પ્રસાદી હતી જલારામ બાપાની, લઈ લીધી છે. ને આપણા પ્રસાદ કરી નાખીએ થોડુંક. ચાલો કન્ટિન્યુ. ચાલો કે બધાને ગુડ ઇવનિંગ. અને ફાઇનલી જલારામ બાપાની પ્રસાદી જમી લીધી છે, ખાઈ લીધી છે, લઈ લીધી છે. છે કે જલારામ બાપાની પ્રસાદી લઈ લીધી છે. તમે પણ અવશ્ય એકવાર જાજો જલારામ બાપાની પ્રસાદી લેવા માટે. તો આજના બ્લોગ કરીએ અહીંયા એન્ડ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરી નાખજો. અને આજના બ્લોગમાં જય જલારામ બાપા એવું લખવાનું ભૂલતા નહીં. રેડી? જય જલારામ. ચાલો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. કાંઈ મળીએ નવા બ્લોગ સાથે. બાય બાય. બે મિનિટ. Bye bye.